ગુજરાતમાં વિવિધ ગુનાઓમાં ઝડપાતા આરોપીઓનો પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન નામે કઢાતા વરઘોડા મામલે ગુજરાત માનવ અધિકાર પંચમાં અરજી થતાં પંચે સુરત પોલીસ કમિશનરને અહેવાલ તૈયાર કરી પોતાની જ સહીથી ત્રીસ દિવસમાં રજૂ કરવા આદેશ કર્યો છે. મહત્વનું છે કે બે મહિના પહેલા ગાંધીનગરમાં પોલીસના યોજાયેલા એક કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે ગુજરાતના ઘણા લોકોને વરઘોડાથી બહુ વાંધો છે. હમણાં ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે રાજ્યના સામાન્ય નાગરિકોને જો ટપોરી દ્વારા કોઈ પ્રકારે હેરાન પરેશાન કરાશે તો તેના વરઘોડા તો જરૂરથી નીકળશે. આરોપીઓના વરઘોડાને લઈ સુરતના વકીલે માનવ અધિકાર પંચમાં અરજી કરતા હવે પંચે સુરત સીપીને નોટિસ ફટકારી પોતાની જ સહીથી ત્રીસ દિવસમાં અહેવાલ રજૂ કરવા આદેશ કર્યો છે.
મારું નામ આરબી મેંદપરા એડવોકેટ છે. હું છેલ્લા અગિયાર વર્ષથી સુરત શહેરમાં અને ગુજરાત રાજ્યમાં અલગ અલગ કોર્ટોમાં ક્રિમિનલ સાઇડ પ્રેક્ટિસ કરું છું. સુરત રાજ્ય અને ગુજરાત ગુજરાત રાજ્ય અને સુરત શહેરમાં હમણાં છેલ્લા ઘણા સમયથી આરોપીઓનો વરઘોડો કાઢવાનો ટ્રેન્ડ ચાલી આવેલો છે. આ ગેરકાયદેસરનું કૃત્ય હોય, આથી મેં તારીખ એક એક બે હજાર પચીસના રોજ ગુજરાત માનવ અધિકાર આયોગ વિરુદ્ધ સમક્ષ આ જે ગેરકાયદેસર રીતે વરઘોડો કાઢે છે તેવા પોલીસોવાળા વિરુદ્ધ અરજી કરેલી, જે અરજી અરજીના અનુસંધાને ગુજરાત માનવ અધિકાર આયોગ દ્વારા તારીખ દસ બે બે હજાર પચીસના રોજ એક પોલીસ કમિશનરશ્રીને નોટિસ આપવામાં આવેલી છે અને એ નોટિસના અનુસંધાને આ જે ગેરકાયદેસર રીતે વરઘોડો કાઢવાવાળા પોલીસવાળાઓ છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી, તપાસ કરી એનો રિપોર્ટ ગુજરાત માનવ અધિકાર આયોગ વિરુદ્ધ સમક્ષ કરવાનો હુકમ કરેલ છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.